પણ આ વિડીયો મને મળી ગયો એટલે હું આ અપલોડ કરું છું. આ વિડીયોને હવે તમારે એમ કહેવાય કે ખૂબ વાયરલ કરવાનો છે. વિડીયો તમારી પાસે પહોંચે એટલે તમારે સીધો શેર કરવાનો છે, કેમ કે દાદા ખૂબ સારું એવું સેવાનું કામ કરે છે અને આ કામ બધા સુધી પહોંચવું જોઈએ.
ભાઈ માથે ન ઉતરાય.
બેઠો રહેજો મિત્રો. જેમ આપણે એડ્રેસ આપ્યું હતું ઓલા દુકાનવાળા કાકાએ કે ભાઈ ઓલા દાદા એક ટચક્યું સારું કરે છે, ભાઈ અમારા સંજયભાઈને રોદો આવી ગયો, તમને ખબર જ છે. એ આ કડમાં કંઈક દુખાવો થઈ ગયો, દાદા પાસે આવ્યા છે આ ભાઈની મુલાકાત લેવા. જોઈ છે ડોક્ટર પાસે જવાનો સમય છે નહીં અત્યારે, એટલે દાદા પાસે સ્પેશિયલ આવ્યા છે. ધીમે ધીમે ભાઈ, બહુ દુખે છે,
દુખે તો ખરા જ ને મારો ભાઈ.
એ રોદો દેવો હતો, ઠામુક આવ્યો ને તો હવે દાદા પાસે જાય છે અને આ ટચક્યું પગ ધીમે ધીમે હો, વધારે દુખ છે પાછું.
કશી કે હમ. ઢાળ ઉતરાય નહીં મારથી.
એ ઉતર ધીમે ધીમે ઉતર ને, એટલે કે હું એટલો તો હાંડી જવાનું એટલે બધાને કેમ તો એ દાદા ઈલાજ દેશી રીતે ઈલાજ કરે છે એમ કે છે, ટચકિયાને સારું કરે તો ત્યાં જઈ, કેમ કે અત્યારે દવાખાને જવાનો ટાઈમ છે ને, અમે વાડીમાં શૂટ કરવા આવ્યા છીએ. તો હાલો તમે પણ પાછળ પાછળ જોઈ છે હવે કઈ રીતે દાદા ઈલાજ કરે છે.
પકડજો મને.
તેડી લઉં
ના ના, રૂ હાલે આવી ભાઈ. હવે ન્યા રોદો તારા વાગ્યા તમે મારો કઈનો દુખાવો કરી દીધો તમે.
એ સારું છે રોદો તારા ભાઈ એવું હોય ને, તમે પકડ્યા વગર બેઠા હોય ને તે રોદો ટસક્યું એમ જ થઈ ગયું હોય. કઈ દુખે કઈ જગ્યાએ?
મારો ગોળો તો એમ હરખો કરી દીધો અહીંયા.
ઈ ગોળો ખેહી ગયો, મણકો ખેહી ગયો લાગે.
હા, કેટલું આઘું છે?
બસ આવી જ ગયું છે.
ભૂકા કઢવી નાખ્યા હો ભાઈ અમારા.
દાદાનું ઘર કેટલું આગું છે, આને ઉપાડી ઉપાડીને તો મારો હાથ દુખી ગયા. ધીમે ધીમે ભાઈ કીધું. હે રામ રામ કાકા,
રામ રામ, આવો આવો.
હવે આ એક એડ્રેસ તમારું આપ્યું છે. અમે આમ જાતા હતા શૂટિંગમાં, વિડીયો શૂટ કરતા હતા, અમારા ભાઈને એક રોદ આવ્યો છે, ઠામુકો કડીમાં દુખાવો થઈ ગયો છે.
અરે આગળ સારું એમાં કાંઈ વાંધો
તે દુકાનવાળા ભાઈએ કીધું તમારું નામ આપ્યું ભાઈ જીવરાજભાઈ કરીને છે એમ.
નહીં.
બે ભાઈ
હા, આગળ કલાક તમે બધા દાંત કાઢતા હતા.
હવે હમણાં તમને ખબર ન પડે કે ટચક્યું બચક્યું કઈ કરે છે તો જરાક.
હા, એ મૂળ તો રગ તરક થઈ ગયો હોય, તમને એવું લાગે ટસાઈ થઈ ગયું, ટસાઈ.
હા હા, અમે દવાખાને જવાનું વિચારતા, પણ હવે એ ભાઈએ કીધું કે દવાખાને રહેવા દો, કે ઓલા દાદાની મુલાકાત લ્યો એમ.
બરોબર. હા હા, ના ના, એ સારું કર્યું આવ્યા હતા.
તો જરાક તમે મન
આ ઘડી તમે રાજી થઈ જાઓ એમ હોવ ને.
એવું છે
વાત તમારે આમ દાંત કાઢતા પડાકે આમ તો કર.
કરો કરો, હાલો. એટલે આ મારું વિડીયો હાર હાર બની જાય ને બે વાત હો.
હા હા, જો વાંધો નહીં.
કરો ઈલાજ કરો અમારા ભાઈનો.
ઊભા રહે, હું લુગડું એક લેતો આવું.
હા હા, લેતા આવો.
હા, એવા દાદા પૂરાવા પડશે ભાઈને,
હા, તો હું વગર તો કઈ બેઠા બેઠા ન થાય.
ઊભું નથી થવાતું ને?
ઊભું ન થવાય ને તમે રોજ રોજ.
એટલે આમ સાહકા આવે કે શું થાય?
અહીંયા દુખે છે ખાલી.
સાહકા આવે. આનું શું હશે કાકા?
એ મોજ રગ તરક થઈ જાય, બીજું કાંઈ ન હોય.
રગ તરક
રગ તરક થઈ જાય એટલે ગાદી માથે હોજો આવી જાય.
છે
પછી ડૉક્ટરો એમ કહે છે ગોળા માથે ઘસારો થયો છે, ઊંધા હોઈ જવાય.
છે. બૂટ કાઢવા પડશે. આ બૂટ કાઢ નાખ ભાઈ.
હા, બૂટ કાઢી.
હા, ચાલુ ગાડી શું છે, ઠામુકો મોટો આવ્યો કે નહીં?
હા, હમ હમ.
એક તો એનું શરીર થોડુંક મોટું છે,
હા, ના ના, આ ઘડી યાર થઈ જાય. શરીર મોટો જે હોય તો શું છે, ઊંધા હોય, ઊંધા હોય જાઓ.
થવું જો હે.
હા, ઊંધા હોય. આને તમે લઈ લીધો તો ઊંધા ખાંગો થાય, કદાચ પડે ખરે, પડે ખરે.
એવું છે. કોઈ વાંધો નહીં, હું બોલું ને. હા, કોઈ
હા, પડી જાય તારે.
મિત્રો, દાદા દેશી રીતે ઈલાજ કરે છે. આમ પહેલી વાર હું જોઉં છું કઈ રીતના ઈલાજ કરે, આપણે જોઈને તમને પણ દેખાડીએ. એટલે આ વિડીયો ચાલુ રાખ્યો છે મેં, કેમ કે આવું આયુર્વેદિક કામ દાદા સારું એવું કરે છે. તો આપણે જોઈ છે કે ભાઈને મટે છે કે કઈ રીતનું થાય છે આ બધું. ને આપણું શું આવે દાદા?
અહીંયા આ રગ, આ આંધો આવે અહીંયા, આ કઈનો, બરોબર?
હાંધો કડીનો હાંધો.
એટલે અહીંયા હોજવા ચડી જાય. જો આ હોજવા ચડી જાય ને એટલે ત્યાં લાગે, એટલે આ બેસી જ ન શકે અને હવળી ન શકે.
હા, એટલે રોદો ન્યા લાગે સીધો, બરાબર. ઠમુકું જ દુખાવા.
ઠામ ઉપર દુખાવો થાય.
ઘણી વાર માણસોને રાતે હુવે ત્યાં સવારે જાગે ત્યારે આવું થઈ જાય કા?
હા, આવું થઈ ગયું. હા,
માણસો સીધો દવાખાને જાગ ભાગે.
એકદમ ભાગે. એને હવળાવવું જોવે ને એમ તો એને હવળાયા વગર તો કાંઈ થાય જ નહીં.
હમ હમ માણસને દુખાવો ઝાઝો થતો હોય એટલે એ સીધો બિચારો દવાખાને જવાનો છે.
હા હા, બહુ જ એમ દુખાવો થાય.
આ છે મામૂલી વસ્તુ.
હા હા, જો જરા જરા અડો તો આ ઊંચા થતા જાય, બરોબર?
હમ
જુઓ, આખા શરીરે આ એમને આ એની રગ હોય, એ રગે રગે તમે હાલો ને એટલે ફર્સ્ટ ક્લાસ સારું થઈ જાય, બરોબર?
હમ હમ હા હા. તો આ ઈલાજ તમે કરો પછી મારે તમારે થોડીક વાતચીત કરવી પડશે વ્યવસ્થિત.
હા, તે ભલે.
માણસોને તમારી આજે સેવા કરો છો તમે ફ્રીમાં મફત કરો કે આનું કઈ?
હા, ફરીમાં આવો, કોઈ આપે તો ભલે, નકર કાંઈ નહીં.
ફ્રીમાં મફત તો એક બરાબર, પ્રેમથી કોક
નહીં, ડૉક્ટર જેમ બિલ કરીને અંબાવાનું નહીં, બરોબર?
એ બરાબર, જે પ્રેમથી આપે એ તમે સેવામાં કંઈક વાપરતા હશો ને?
પ્રેમ, હા, પરમ છે.
જી,
એ પાછી સેવામાં એ આ જનાવરોને, પશુ પક્ષીને બધાને આપી દેવાનું, બરોબર?
પશુ પક્ષીને બરાબર દાન. હા હા હા. તો આપણે મસ્ત એક તમારો વિડીયો બનાવશું, બરાબર?
હા હા.
તો માણસો સુધી તમારી આ સેવા પોગે, સમજણ? માણસો જે આ દવાખાને દોડવા મળે કે નહીં? અમે હમણાં દવાખાને જવાના હતા, ત્યાં ઓલા આ દુકાન પાસે ઓલા રોદા હોય કે નહીં, ત્યાં જ તે અમે ઊભા રહ્યા.
ના ના, એ અહીંયા આવી ગયા એ સારું કર્યું, બરોબર? હા,
હો, તારા ભાઈ કહે કે આ એક દાદા છે, આ સ્પેશિયલ ઈલાજ કરે.
હમણાં આગળ જોઈએ એ દાંત કાઢતા થઈ જાય ક્લાસ, બધા આમ કે નહીં, બહુ ફર્સ્ટ ક્લાસ સારું થઈ ગયું.
આને આ રીતે આ હોજો આવે ને એને થોડુંક આ આવી રીતે આમ કરી નાખવાનું, બરોબર?
હમ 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 હા હા,
એટલે એકદમ એ દર્દી હોય ને એને ફર્સ્ટ ક્લાસ સારું થઈ જાય.
ત્યાં જ દુખે છે ને
આ બધું દુખે એને, પૂછો ને આ દુખે ને,
<laughs> આખું શરીર જ દુખતું છે.
હા, આખું શરીર દુખે.
આ એક હિસાબે આખું શરીર દુખતું છે ને આ મેન આપણો મકોડો કહેવાય ને, શું કે?
આ જે હું હાલું ને એ આ મકોડા જ આવે, બરોબર?
હા હા, મકોડો, બરાબર.
એ મકોડો બકોડો હાલવાનો
મકોડો ખડી ગયો એમ કે આપણે કા?
એટલે એની માથે આમ હોજો ચડી જાય ને એટલે આખો દુખાવો રે એમનો એમ.
હા હા, બરાબર. આપણે વર્ષો જૂની જે આ રીતે ટેકનિક વાપરતા કા ગઢિયા વડીલો બધા પેલા ક્યાં દવાખાના ને એવું કઈ આપણે હતું.
હા, એક મિનિટ. હા, આને પાછો આ રીતે આ ટેકો રાખવાનો.
હા હા,
આ ટેકો રાખી અને પછી અહીંથી તમારે આ આવી રીતે આમ કરો ને ત્યાં પણ ઓલા રાડે રાડ પાડે.
<laughs> બધું હરખું થતું હશે ને.
હા, હરખું થઈ જાય, હાંધો મળી જાય, બરોબર?
બરાબર.
હા હા હા, આવડે કે અનુભવ
આ પણ એક જાતની આવડત જ છે એમ થયો ને તો અનુભવ, એટલે આવડતું હોય તો એ જ માણસ કરી શકે, વધી જાય.
તો જ, નકર આને પાછું વધારે જો આમ વધારે ઓલું કરીએ ને તો આમ આમય મળડાઈ જાય.
હા હા, હમ.
તો આ તો માપસર હંધું હાલવું પડે ઘણા સમયથી.
તો તમે ઘણા સમયથી કરતા હશો આ?
અને જો આ રીતે આમ કરો ને ત્યાં અહીંયા ગોઠને ખબર પડી જાય.
હમ. તો ઘણા માણસો આવતા હશે તમારી પાસે આ સેવા લેવા
ઘણા માણસો આમ ક્યાંય ક્યાંયથી કોઈ પણ.
એમ? હા, તો અમારે સારું છે. કેમ ભાઈ, રાહત જેવું લાગે છે?
અરે આ ઘડી તમારે હાઈ ક્લાસ થઈ
હે,
હા.
જાય, જોજો
દુખાવો મોડો પડે. આ એક જાતની બધી રગો છૂટી પડી જતી છે ને.
રગુ છૂટી પડી જાય.
હમ. આને આરામ થઈ ગયો એવું લાગે, હમણાં તો ઊંઘી જાય જો, આને આરામ ફૂલ થઈ ગયો.
હવે બેઠા બેઠા થઈ જાઓ તો, બેઠા થઈ જાઓ, બેઠા થઈ જાઓ.
બાંગરોડા નાખતો દુકાને તો ધીમે ધીમે દુખે નહીં.
હવે ન દુખે નહીં.
નહીં.
હવે જોજો આગળ એકદમ સારું થઈ જાય.
હવે વાહામાં આ બધી,
આ રીતે હમણાં હરખું આ થતું જાય, બરોબર?
એટલે આમાં તમને ખબર હોય કે કઈ વસ્તુ ક્યાં છે ને કેટલું દબાવી ને ક્યાં દબાવવું.
હા, ક્યાં છે એ અહીંયા આમ હાલીએ ને ત્યાં જ ખબર પડી જાય, બરોબર?
હા હા, બરાબર. તો મિત્રો આ એક એમ કહેવાય કે આ કઈ અંધવિશ્વાસ નથી, આ એક જાતની આવડત છે, દાદાની કલા છે, જે આપણા હકીમો વર્ષો પહેલા કરતા ને એ જ રીતે આ દાદા ઈલાજ કરે છે ને દાદા?
હા, આ ઘડી જોજો આમ કેવા ઉઠ બે કરે ને હાવડી નહોતા એકતા ને, પણ આ ઘડી ઉઠ બે
હમ. રગ ક્યાં છે, હડ્ડી ક્યાં છે, એ બધું કાકાને ખબર હોય એટલે આ ઈલાજ કરી શકતા હોય ને.
તો જ થાય ને, કે આપણીથી થાય.
હમ. ન થાય.
નમાજે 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 વાહ,
વાહ,
તું તારે ભલે આવું શરીર છે, તારે ભલે આવું શરીર છે, પણ મારે છે ને નબળું ભલે રહ્યું તોય તને પડવા નહીં દો.
દાંત કાઢવા માંડ્યો ઘડીકમાં દાદા. હમ. <laughs> કેવું લાગે છે પલટી?
મજા આવે છે.
હે, રાત થઈ ગઈ ને હમણાં તો બાંગરોટા નાખતો હતો.
હા હા, ઘડી જોજો આમ કેવા ઉઠ બે કરી લે.
જો દર્શક મિત્રો, આ છે આપણા દેશી આયુર્વેદિક અનુભવી દાદા, એ ખૂબ સારો એવો ઈલાજ કરે છે, માણસોની સેવા કરે છે ફ્રીમાં.
જોવા આખું શરીરનું કેળવણી થઈ જાય.
સારું છે, આપણે વિડીયો બનાવી લીધો. હે, એ ઓલા દુકાનવાળા દાદાએ કીધું કે નહીં કે ભાઈ ઓલા કાકા ઈલાજ કરે છે, તમે કહો તો વિડીયો ચાલુ કરો ભાઈ, આપણે વિડીયો બનતો જાય હારવાર.
હા,
અમારે સામે જવાનું હતું એ તો બંધ રહ્યું. હા ને ભાઈ ને દુખાવો ચાલુ થઈ ગયો એમાં.
જોજો આ ઘડી આમ કેવા હવે છે ને સંજયભાઈ, આવી રીતે 5 ઉઠ બે કરી નાખો તો બસ એ એક દાણ જ તે. પછી હવે આ પકડવાનું નહીં, ટેકો નહીં દેવાનો, ટેકો નહીં દેવાનો
એવું છે? ઓકે,
ટેકો નહીં દેવાનો.
નહીં એમ ને બસ.
એમનેમ, હા એમનેમ કર.
તો આ તો મને એમ થાય કે હજી દુખે આમ, બરોબર.
વાહ, લે એ વાત હાચી.
હા જો બસ
હમણાં તો મારા ટેકા વગર નતો હાલી શકતો, ટસી ક્યાં ફૂટી
પછી ક્યાં ફૂટ્યા?
મારે તડા તડી આ ઘડી જોઈએ તમે.
ગયા? જો મિત્રો,
બસ
ના,
ટાંચકા ફૂટી ગયા શરીરના.
હા, તડા તડી આ ઘડી.
પછી ક્યાં ફૂટી ગયા.
વાહ દાદા, તમારું નામ શું છે?
મારું નામ જીવરાજભાઈ છે, જીવરાજભાઈ ગેલાભાઈ સોલંકી.
જીવરાજભાઈ? જીવરાજભાઈ ગેલાભાઈ સોલંકી કાકાનું નામ છે.
હવે આમ હાલી દો એકદમ એકદમ હાલી, એકદમ હાલ, એકદમ એકદમ બસ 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 જોઈ તો હવે
હાલીને દેખાડો ભાઈ, ફટાફટ હાલો ભાઈ. વાહ, તો જોવો દર્શક મિત્રો, આ ચમત્કારિક ઈલાજ આ કાકાએ કરી દેખાડ્યો છે. એમ કહેવાય કે ડોક્ટરો ન કરી શકે એવો સુંદર ઈલાજ, કાંઈ પણ જાતની દવા વગર હો.
હવે છે ને ટાંગા આમ વળવા નહીં દેવાના, બરોબર.
હા હા
પછી આવી રીતે આમ સીધા રાખવાના અને આવી રીતે આમ અડી જવાનું છે.
હા, બસ એમ.
અડી જા, અડી જા, અડી જા.
વાહ વાહ ભાઈ વાહ કાકા,
હવે જેટલું આમ વળાય એટલું વળાતો તો બસ બસ. હવે આખું શરીર આમ
આવું તો એને જયારે ટસીક્યું નતું થયું તારે નતા વળી શકતા.
બસ. હા, હવે આમ જો આવી રીતે સીધો ટાંગો રાખી અને પડખાવાયો આવી રીતે આમ, બરોબર. ટાંગો સીધો જ રહેવો જોઈએ. હા બસ, હવે ઓલા પર છે ટાંગો સીધો જ રહેવો જોઈએ. બસ હવે છે ને ભાઈ જો આવી રીતે આમ બેહવાનું પરોઠી વાળે, બરોબર. ટેકવા વગરનું આવી રીતે બેસી જવાનું. પછી આવી રીતે આમ ઊભો થઈ જાય એટલે મને એમ થાય કે બસ હવે સારું.
આ બધી તમારે સારું થઈ ગયું ચેક કરવાની ટેકનિક છે, બરાબર.
ચેક કરવાનું છે. હા બસ થઈ ગયા, બસ.
અરે વાહ કાકા વાહ,
થઈ ગયો ઊભો.
હા બસ હવે બેહો.
કાકાની જય હો. જો દર્શક મિત્રો, કોઈ પણ જાતની દવા, ટીકડી, ઇન્જેક્શન વગર આ દેશી કાકાએ સારું કરી દેખાડ્યું છે.
હવે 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 દોડવું હોય દોડી લે, બરોબર.
પછી થોડી હવે નિરાશ,
હવે ભાઈને એમ કહેવાય કે હાવ બધું છૂટો
હા
થોડીક નિરાશ થઈ છે.
પડી ગયો છે. હે, હારી થઈ ગયો ને?
હા, નિરાશ થઈ ગઈ છે ઘણી. હા
હા, હવે આવી રીતે આમ થતો કેટલું દુખે?
મારા ટેકા વગર હાલ નતો એક તો.
હા,
વાહ ભાઈ વાહ.
હા, મજા આવી ગઈ.
એમ મજા આવી ગઈ ને?
છૂટું શરીર પાડી દીધું હો
હા
હે,
ભાઈ.
હા, ભાવને
મજા આવી ગઈ.
તો સારું છે, ઓલા ભાઈ એડ્રેસ આપી દીધું.
અહીંયા આવે એટલે તરત.
અમે જતા હતા દવાખાને, એટલામાં તો દવાખાનું છે નહીં, કેમ કે ગામડામાં વાડીમાં અમે શૂટિંગ કરવા આવ્યા હતા.
હા હા,
ઠામકો રોદો લાગ્યો અને ભાઈ કે ભાઈ દુકાન ને ઊભા રાખી ગાડી, ભાઈએ કીધું, અમે દવાખાનાનું પૂછતા હતા, એને કીધું કે દવાખાનું અત્યારે રહેવા દે ભાઈ, ટચક્યું થઈ ગયું લાગે છે, તમે દાદાની મુલાકાત લ્યો. તો અહીં વાડીમાં અમે આવ્યા દાદાના ઘરે, દાદા મળી ગયા એટલે અમારા હારા નસીબ. પણ 5 જ મિનિટમાં એમ કહેવાય કે સંજયભાઈને ખૂબ સારી એવી રાહત કરી દીધી કાઢી છે. દાદાનું નામ છે જીવરાજભાઈ ઘેલાભાઈ સોલંકી. આપણું ગામ હોઈદડ, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા.
ગામ હોઈદડ, જિલ્લો ભાવનગર, ઘોઘા તાલુકો
ગામ હોઈદડ, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા. ને દાદા વાડી વિસ્તારમાં રહે છે.
રે છે.
અને આ જ રીતે તમે બધાનો ઈલાજ કરો છો?
આ રીતે આ અત્યારે તો આ કોરાડું છે ને સારું છે. ચોમાસું હોય તો ગારાના માણસો આવે, દુખ્યા આવે.
બરાબર. ઝાઝા માણસો તમારી પાસે સેવા લેવા આવે છે ઓલરેડી.
હા, સેવા લેવા આવે જ તે. આમ કોઈ માણસ એમ કે ખૂબ દુઃખી થઈ જાય ત્યારે જ અહીંયા આવે.
તો દાદા કેટલા સમયથી ઈલાજ કરો છો તમે?
હા, આ એ કેટલાય સમયથી આવું તારું.
વાહ, દાદા સારો એવો ઈલાજ એમ કહેવાય કે વર્ષોથી આ રીતના ઈલાજ કરે છે. અમે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ, પણ દાદા પાસે રોજ ને રોજ એમ કહેવાય કે 10-20 જણા તો આવી જતા હોય છે ઈલાજ કરવા માટે.
હા, અને કોળિયા કોળિયા રોડે તમે આંખો વળો ત્યાંથી તમે ગમે એને પૂછો, નાના એવું બાળકોને, તોય મારું નામ આવડતું હોય અને જીવરાજભાઈ નામ દેવાનું, તમને ઠેઠ સુધી પગાડી દે તમને અહીંયા ઓળખાણ.
હમ હમ એટલી તમારી ઓળખાણ છે. આ કામ તમે સેવાનું કામ કરે એટલે દાદાને બધા દિલથી ઓળખે છે અને ખૂબ માન સન્માન પણ આપે છે. તમને પણ કોઈ પણ તકલીફ હોય તો દાદાની મુલાકાત લેજો, કેમ કે અમને સંજયભાઈને ખૂબ રાહત સારી સારી એવી થઈ ગઈ છે. તો મને થયું કે ભાઈ વિડીયો ચાલુ રાખી, કેમ કે આ સેવા જે સારું કામ કરે છે બધા પાસે પોગી જાય એટલા માટે આ વિડીયોનું શૂટ કર્યું છે મેં. તો આપણે જે એડ્રેસ બધું આપ્યું છે, વધારે પડતી ડિટેલ્સ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેવું. તો આ દાદાની મુલાકાત લેજો. દાદા ખૂબ સારું એવું સેવાનું કામ કરે છે એટલા માટે, બરાબર. તો હવે પછી અલગથી દાદા જોડે થોડીક વાત પણ કરશું અને એડ કરશું અને તમને દેખાડશું. તો ચાલો મળશું આગળ વિડીયોમાં. જય માતાજી. તો મિત્રો આપણે જે આગળ વિડીયોમાં જોયું, તો હવે મને એમ થયું કે વિસ્તારથી દાદા જોડે 2 મિનિટ વાત કરીને કઈ કઈ રીતનો ઈલાજ કરે છે અને કઈ રીતે કરે છે આપણે જરાક જાણી લઈએ જલ્દી જલ્દી. ચાલો મારી પાસે કાકા, હવે તમે જેટલા ઈલાજ માણસોના ફ્રીમાં કરો છો ને સેવાનું કામ કરો છો, એ બધા ઈલાજ કઈ રીતે કરો છો ને કેટલા કરો છો, જલ્દી મને ફટાફટ જણાવી દો.
હા બોલો. હા, એવું છે ને ભાઈ કે ટસક્યું છે, આ ટસક, હા, કમરનો દુખાવો એટલે એ એકદમ એકદમ એમ કે આમ આવી રીતે રગનો હોજો ચડી જાય, એટલે કે એમ કે ભાઈ આ કળનો ઘસારો છે, હા, ગોળાનો કે ગાદીનો, બરોબર.
જી. ટચક્યું એટલે કમરનો દુખાવો. જી, બરાબર. હમ હમ બરાબર. હમ હમ
તો એ ના ના એવું કાંઈ નથી. આ તો એક આપણને કોઈ વ્યાયામ પડી જાય, પણ મૂળ તો આ રગ તરગ થઈ જાય.
હમ રગ તરગ થઈ જાય એટલે માણસોનો દુખાવો થઈ જાય, એને માણસો ટચક્યું કે જેને આ અમારે સંજયભાઈ થઈ ગયું તો એમ
હા, દુખાવો થઈ જાય પછી. હા, ચરસી ગયું કે પછી. હા, પછી કોઈને હાથ પગ ખડી ગયું કાર્યું તો એ આને, હા, હાટક્યું એટલે આ કોઈને હાંધો હાલ હાલ ને ખડી ગયો કાર્યો તો એને આવી રીતે આમ થોડુંક સોળે અને જોટો મારો ફટ દઈને થઈ જાય એટલે તમારે રેડી આમના હાથ પાટા પીડે વગર.
હાડકું, બરાબર, હાંધો ખડી ગયો હોય. હમ હમ ચડી જાય રેડી, પાટા પિંડી વગર. બરાબર.
અને નકર જો પાટા બંધાવો તો મહિના 15 દીનો તમને રાહત કરવાનું કે, બરોબર, કે રાહત કરજો.
જી હા, ત્યાં સુધી તમે કઈ કરી નો એક હાથ બરાબર.
કરી ન કે આ તો તમે તારે તાત્કાલિક તમે કામે લાગી જાવ તોય હાલે, બરોબર.
હા, એ વાત સાચી તમારી.
પછી બીજા નંબરે હુતા ફેરશું કે કાંઈ ગાંહડી લીધી તો આ રગ તરગ કામ થઈ ગયું આ ડોકાની, તોય તમે અહીંયા આવ્યા આ સોળી દો, સોળી નાખો એટલે તરત તમારે ગાંહડી ફરીને લઈ લેવાની.
હમ હમ રગ બંધાઈ ગઈ હોય. હા હા, સંજયભાઈને જેમ તમે બધું કહી દીધું, અમારે જેમ સંજયભાઈને 5 મિનિટમાં ફેર પડી ગયો.
હા, તાત્કાલિક તમ તારે. હા, આમ કે
કેમ લાગે સંજયભાઈ હવે?
રાહત છે ઘણી.
છે ને?
એકદમ તમારે આ રાહત જ છે, તમારે અહીંથી જઈને સીધું કામે લાગી જવાનું, બરોબર.
બરાબર.
પછી બીજા નંબરમાં એમ કે કોઈને ઝાઝર હોય, હા ખરજવું છે, ગોળ કુંડાળા થાય ઝાઝરમાં, પછી આ ટાંગે ખરજવું હોય કે ટાંગે હોય, શરીરે ગમે ત્યાં હોય, એ જિંદગીનું પાછું ખરજવું હોય, એ કોઈથી જાય જ નહીં, પણ એ વયું જાય.
ધાધર એટલે જે ખરજ આપણે કે. હા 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 હા. હમ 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 એ કઈ રીતે કરો?
ઝાઝર તો એક આ મામૂલી છે, એક ફટ કે તમારે 2 મહિના થાય ત્યાં તમારે ક્યાંય ડાગે ન રહે એમ.
હા હા, એનો ઈલાજ કઈ રીતે કરવાનો?
એને આ બોળીને પાનથી એનાથી આ તમારે ઈલાજ કરવાનો.
ઔષધિ એનો તમે ઈલાજ કરો દે. બરાબર.
પછી બીજા નંબરમાં એમ કે કોઈને કાંઈ હાંધાનો દુખાવો હોય તોય તે સોળી દો તો એ મટી જાય છે ઘણાયને.
હા હા, બરાબર. 4-5 જાતનો ઈલાજ તમે જાતે કરો છો, કોઈ પણ ફીસ લીધા વગર દાદા સારું એવું સેવાનું કામ કરે છે.
હા, જાતે કરી છે.
તમને પણ કોઈ જાતની તકલીફ હોય તો દાદાની મુલાકાત અવશ્ય લેજો, કેમ કે દાદા હોઈદડ ગામે ઘોઘા તાલુકો અને જિલ્લા ભાવનગરમાં રહે છે. દાદાનો નંબર પણ આપણે લઈને ડિસ્ક્રિપ્શનમાં દઈ દઈશું, એટલે જેથી કરીને તમને કોઈ બી પ્રોબ્લેમ હોય તો તમારે આવવા અહીંયા થાય. અને દાદા એમ જણાવ્યું છે કે ભાઈ બેન દીકરી હોય, કદાચ દાદા પાસે ઈલાજ કરાવવામાં શરમાતા હોય તો માસી પણ છે, તો એ માસી પણ એને સારો એવો ઈલાજ કરી દેશે ને ખૂબ સારી એવી સેવા કરે છે. તો કોઈ વાંધો નહીં, તમને પણ કોઈ પણ તકલીફ થાય તો આ દાદાના એડ્રેસમાં તમે આવજો અને વગર ઈલાજે, વગર પૈસે અને વગર કોઈ દુખાવા વગર જેમ અમારા સંજયભાઈને સારા કર્યા છે એમ તમને પણ કરશે એવી દાદાની કેવું છે. અને અમારી પણ એવું માનવું છે કે નજરે જોયું એટલે માનવું જ પડે.
અને અહીંયા આવો એટલે જેટલા આવો એટલે રાજી તમ તારે, એ નક્કી. હા,
હા, અને અહીંયા આવે છે અને અવારનવાર માણસો આવી રીતે, કેમ કે ગામડામાં તો માણસોને દુખાવા થઈ જ જતા હોય, કડનો છે, માથાનો છે, હાથનો, બધું એ થતું જ હોય.
દુખાવો, હા, કામ કરતો આ તે.
એટલે દાદા નવરા રહેતા જ નથી. આજ અમારા નસીબ હારા કે જલ્દી મળી ગયા. તો આ જ રીતે તમને પણ કોઈ બી પ્રોબ્લેમ હોય તો તમે આવજો, તમારો પણ ઈલાજ થઈ જશે. અને હા, તો જય માતાજી. મજા આવી ગઈ દાદા જોડે વાત કરી. તમને કેવું લાગ્યું દાદા? તમને આ વિડીયોમાં ચડી હોય તો વાંધો નહીં ને?
મને મજા આવી ગઈ, મને તો ખૂબ મજા આવી ગઈ. ના ના, તમ તારે એ તો
હે, કેમ કે આ તમે સારું કામ કરો છો કે નહીં તો માણસો સુધી આ કામ પોગી જાય, સમજાણું?
હા હા, અને ક્યાં ક્યાં સુધી એને ખબર પડી જાય,
હા, બધાને ખબર પડે, માણસો દુખી થતું બંધ થાય ને. આજે ટીકડા પી પીને મરે છે ને માણસો, હા, ફેલ થાય.
બંધ થાય. અને ખોટે અણશક્તિ આવે, આપણે પૂરું ખાવા ન પા અને ખેલ થાય, ખોટે અણશક્તિ આવે.
દવાઈ તો તમને દુખાવા પૂરતી પીવે તો માણસોને સારું રહે ને, એમ થાય ને.
હા, અને આ વગર દવાઈ.
તો જો મિત્રો, આવા અનુભવી દાદા એમ કહેવાય કે હોઈદડ ગામમાં રહે છે. તમે પણ દાદા પાસે ઈલાજ કરાવવા આવજો, તમારો પણ સારો એવો ઈલાજ કરી દઈશ. દાદાનું નામ છે ભાઈ જીવરાજભાઈ ગેલાભાઈ સોલંકી.
ગેલા સોલંકી.
તો જય માતાજી મિત્રો, મોજ મસ્તીના દર્શક મિત્રો, આવી જ રીતે અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. અને આ સારો એવો વિડીયો દાદાને પ્રેરણાથી એમને મળી ગયો છે એટલે મજા આવી છે. આ વિડીયો હું અપલોડ કરું, હું બીજો શૂટ કરવા જતો હતો પણ આ વિડીયો મને મળી ગયો એટલે હું આ અપલોડ કરું છું. આ વિડીયોના તમારે એમ કહેવાય કે ખૂબ વાયરલ કરવાનો છે. વિડીયો તમારી પાસે પહોંચે એટલે તમારે સીધો શેર કરવાનો છે, કેમ કે દાદા ખૂબ સારું એવું સેવાનું કામ કરે છે અને આ કામ બધા સુધી પહોંચવું જોઈએ. તો સારું, જય માતાજી, હર હર મહાદેવ, જય માતાજી.